વિકાસ છે, સમજ્યા? Madhapar Chowkdi એટલે રાજકોટનો એકદમ ધીકતો એરિયો અને અહીંયા આ પોઝિશન છે તો તમે સમજો કે કઈ રીતનો વિકાસ છે.
શું કહેશો, આ સર્વિસ રોડ કેટલા સમયથી અહીંયા ચાલુ કરી દીધો છે અને આ પરિસ્થિતિમાં?
સર્વિસ રોડ આપણે છે ને 19/6/2024ના રોજ જે સંપાદનની જે રકમ લેવાની હતી એ રકમ લઈ લીધી છે, પણ આજ સુધી હજી આવ્યા નથી. અને આ રોડ ઉપર તમે જોઈ શકો છો કે એટલી ખરાબ હાલતના અંદર ધૂળ ઉડે છે. રોજ 250-300 ગ્રામ ધૂળ ખાઈ જતા હશે પબ્લિક, એટલી ધૂળ ઉડે છે. અને Madhapar Chowkdi પાસે જે રસ્તો જાય છે, જે વાહન અત્યારે સિંગલ સાઈડ આ રસ્તો ચાલુ ન હોવાના હિસાબે આવક અને જાવક બંને ચાલુ છે. ત્યાંથી પણ ટ્રાફિકવાળા પણ બંધ કરાવતા નથી અને ગવર્મેન્ટ આ રસ્તો ચાલુ ખુલ્લો થઈ ગયો હોવા છતાંય કરતા નથી. વરસાદ આવે તો ઘણી ખરાબ હાલત થાય છે. જ્યારે અમે પતરા મારીને રોકી નાખ્યું ત્યારે અવારનવાર વોરા સોસાયટીવાળાએ રસ્તો બંધ કરેલ છે, એના હિસાબે કામ અટકેલું છે એવું કહેતા હતા. આજે એક વર્ષ થવા પામેલ છે છતાં પણ રસ્તો થયેલ નથી.
ટુ વે બંને બાજુ અત્યારે વાહન આમ આવે છે ને જાય છે, તો એ કેમ વન વે નથી કરાવડાવ્યું?
વન વે પણ આ સર્વિસ રોડ ચાલુ નથી. બધાએ પોતાની ગાડીને આરામથી લઈ જવા માટે કરીને એ આવક જાવક બંને એક સાઈડ ચાલુ રાખેલ છે.
એટલે અહીંયા રસ્તો આવો છે એનો.
રસ્તો આવો છે, એના હિસાબે ઘણો રસ્તો ખરાબ છે.